સુરતમાં સોમવારથી શરૂ થયેલી વરસાદી અને ખાડીપુરની આફત બંધ થવાનું નામ નથી લઈ રહી. સુરતમાં ખાડીપુરના પાણી લોકોના ઘર સહિત અનેક વિસ્તારમાં ફરી વળ્યા હતા. બુધવારે ચોવીસ કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં આ ખાડીપુરના પાણી ઓસર્યા નથી, જેના કારણે લોકોની સ્થિતિ કફોડી બની રહી છે. તેમજ પોલીસે પણ બોટમાં સવાર થઈ લોકોને જરૂરી સૂચનાઓ આપી હતી. ભારે વરસાદના કારણે જિલ્લામાંથી આવતી અને શહેરમાંથી પસાર થતી ખાડીમાંથી ગઈકાલથી જ ઘોડાપૂર આવ્યું હતું. ખાડીપુરના પાણી વરાછા, લિંબાયત અને અઠવા સહિત અનેક જગ્યાએ ફરી વળ્યા હતા. અનેક જગ્યાએ પાણી ભરાયા હતા, જે અંગે મંગળવારે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે ઋષિ વિહાર અને વ્રજ વિહાર તથા નંદનવન સોસાયટીની મુલાકાત લીધી હતી. આ વિસ્તારમાં આજે પણ ખાડીના પાણી ભરાયેલા છે અને લોકોની હાલત કફોડી થઈ રહી છે. આ ઉપરાંત મંગળવારના ખાડીના પાણી સારોલી, સણિયા, Hemal, Sarthana police station, Kumbhariya, Puna police station, Landmark textile માર્કેટથી કડોદરા road અને પર્વત પાટિયા તેમજ માધવબાગ સહિત અનેક વિસ્તારમાં હજુ પણ પાણી છે, જે ઉતરવાનું નામ નથી લેતા. આ ખાડી મીંઢોળા નદીમાં મળે છે અને ત્યારબાદ નદી દરિયામાં મળે છે.
સુરત શહેરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. ઉપરવાસથી પાણી આવે છે અને વરસાદનું પાણી એડ થાય છે, જેને કારણે પાણી ખૂબ જ મોટી માત્રામાં આવી ગયું છે, જેનો નિકાલની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તમામ તંત્રો અત્યારે એક્ટિવ છે, જેમાં એસએમસી, ફાયર વિભાગ એ લોકો પોતાની કામગીરી નિભાવી રહ્યા છે. આ સાથે લોકોની મદદ માટે સુરત શહેર પોલીસ સવારથી ખડે પગે છે. છેલ્લા બે દિવસથી અમારો કન્ટિન્યુઅસ બંદોબસ્ત અલગ અલગ વિસ્તારમાં ચાલુ છે. એ જ રીતની મીઠી ખાડીમાં અને જે લિંબાયતનો અને ગોડાદરાનો વિસ્તાર છે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્તનું કારણ law and order point of વ્યૂથી કોઈ તકલીફ ના પડે, કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના માટે છે. આ ઉપરાંત લોકોને મદદ પૂરી પાડવા માટે અમે અત્યારે ખડે પગે છીએ. લોકોને મેડિકલ ઇમરજન્સીમાં પોલીસે હાલમાં મદદ કરી છે. આવી જ રીતના લોકોને અપીલ પણ કરીએ છીએ. અમારી પોતાની પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે, એના દ્વારા લોકોને વારંવાર અપીલ કરીએ છીએ કે કોઈ અફવાઓમાં ના આવે, કોઈ મદદની જરૂરિયાત હોય તો પોલીસનો સંપર્ક કરે. આ ઉપરાંત બાળકો, બીમાર લોકો, એ લોકો પોતાનું ધ્યાન રાખે. પાણીનો જે ગંદકીવાળો વિસ્તાર છે અથવા વધુ પાણીનો વિસ્તાર જેમાં કોઈ ઉતરે નહીં, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં, એના માટે સતત અમારું પેટ્રોલિંગ ચાલે છે. અમુક જગ્યાએ ટ્રાફિક બ્રાન્ચ દ્વારા ડાયવર્ઝન આપી ટ્રાફિક મેનેજમેન્ટ પણ કરવામાં આવી રહેલ છે. પીએ સિસ્ટમ દ્વારા અમે વારંવાર લોકોને આ બોટમાં આપ જોઈ શકો છો કે અપીલ કરી રહ્યા છીએ અને બોટ દ્વારા તમામ જગ્યાએ અમે ફરી રહ્યા છીએ અને લોકોને એક જ વસ્તુની જાણ કરીએ છીએ કે કંઈ પણ તકલીફ હોય તો અમને સંપર્ક કરે. ગંદકીવાળી જગ્યામાં ન જાય, પાણીવાળી એવી જગ્યામાં ન જાય જેથી કંઈ ડૂબવાના કે એવા કોઈ બનાવ બને, એનાથી બચે. કંઈ પણ કામ હોય તો અમને જરૂર જણાવે.
મારું નામ નાસિર ખાન સિમેન્ટવાલા છે, સામાજિક અગ્રણી છું આ વિસ્તારનો. અને કાલે ગઈકાલે જ્યારે સવારે વરસાદ શરૂ થયો હતો ત્યારે ખાડીની જલસપાટી સાડા સાત મીટર હતી. છવ્વીસ કલાક વીતી ગયા, વરસાદ વિરામ છે, કોરો છે, છતાં સાડા સાતથી નવ મીટર સુધી સપાટી પહોંચી ગઈ અને દસ કરોડનું બજેટ ધરાવનારી સુરત મહાનગરપાલિકાની પાસે એક નાગરિક જે અમારી વસ્તીમાં સિરિયસ હતો એને લાવવા માટે બોટ પણ નથી. આપની ચેનલના માધ્યમથી દર્શક મિત્રો આપ જોઈ શકો છો, એને લેવા માટે ફાયર બ્રિગેડના અધિકારીઓ ખભા પર ઉચકીને એને લાવ્યા, જેની ઉંમર સિક્સટી ફાઈવ હતી અને સિરિયસ છે. હું એમ કહું છું કે આટલી મોટી સુરત મહાનગરપાલિકા જેનું કરોડોનું બજેટ હોય એની પાસે લોકોને બહાર લાવવા માટેની પણ સુવિધા નથી, તો પછી કઈ પ્રકારની આ સુરત મહાનગરપાલિકા છે? ખાલી મોટી મોટી વાતો મેયરશ્રી કરે છે. મેયરશ્રી એમ કહે છે કે બધી પ્રી મોન્સૂનની કામગીરી સરસ રીતે થઈ ગઈ છે, બધા પ્રકારને પહોંચી વળવા સુરત મહાનગરપાલિકા સક્ષમ છે. આપ જોઈ શકો છો આપની સમક્ષ હમણાં હાલમાં છાતી જેટલા પાણીમાં વગર બોટે સિરિયસ પેશન્ટને કઈ રીતે લાવવામાં આવ્યો એ હું નહીં, આપનો કેમેરો કહેશે, એ આપ જોઈ શકો છો.